Saurashtra University ના કુલપતિના સરકારી વાહન પર સાયરન લગાવતા વિવાદ સર્જાયો છે. કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીનું બેવડું વલણ જોવા મળ્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિએ જણાવ્યું કે વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, પરંતુ સાયરન કાઢીશ નહીં. હું નિયમ હશે તેનું જ પાલન કરીશ. ટ્રાફિકમાં ક્યારેક ફસાય ત્યારે સાયરનનો ઉપયોગ કરી શકાય છે. જ્યારે કોંગ્રેસના પ્રવક્તા નિદત બારોટે કહ્યું કે કુલપતિએ વીઆઈપી કલ્ચર રાખવાની કોઈ જ જરૂરિયાત નથી. પોલીસ, જજ સહિતનાને ઇમરજન્સી હોવાથી સાયરનની જરૂર પડે છે. વિદ્યાર્થીઓને આવી બાબતથી યોગ્ય પ્રેરણા ન મળે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખરડાયેલી છબી તેમજ વિવાદને દૂર રાખશે તેવી લોકોને નવા કુલપતિથી આશા હતી, પરંતુ મારી સાથે પૂર્વ સિન્ડિકેટ સભ્ય છે નિદતભાઈ. નિદતભાઈ, શું કહેશો, નવા કુલપતિ છે તે ક્યાં વિવાદમાં આવ્યા છે?
મને અમને સૌને ને આપણને સૌને એમ જ હોય કે યુનિવર્સિટીનો વિકાસ થાય ને નવા કુલપતિ એ વિકાસને આગળ લઈ જાય. નેક એક્રેડિટેશનમાં બી ગ્રેડની યુનિવર્સિટી હવે એ ગ્રેડની બને. જે વિવાદ આવ્યો છે, કુલપતિએ પોતાની ગાડીમાં સાયરન મૂકી છે એનો વિવાદ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇતિહાસમાં પહેલીવાર ઘટના બની એટલે આપણને સૌને આશ્ચર્ય થાય કે યુનિવર્સિટીના કુલપતિ સાયરન મૂકી શકે કે કેમ. મને એમ છે કે વાહન વ્યવહાર કમિશનરની મંજૂરીથી આવું કંઈ પણ કરી શકાતું હોય છે. જો કુલપતિએ આ મંજૂરી લીધી હોય તો સારી વાત છે, એમને જાહેર કરવું જોઈએ કે મંજૂરી લીધેલી છે. આપણે વિદ્યાર્થીઓના આદર્શ તરીકે વ્યવહાર વર્તન કરતા હોઈએ ત્યારે યુનિવર્સિટી આરટીઓના કાયદાનું પાલન કરે, સરકારે આપેલા કાયદાઓનું પાલન કરે, એ રીતે આવો વિવાદ ન થાય એની ચિંતા કુલપતિએ પણ કરવી જોઈએ. અને મને આશા છે કે આગામી દિવસોમાં આ વિવાદ શમે એની માટે કુલપતિ ચોક્કસ સાચા પગલાં લેશે.
નિદતભાઈ, તમારી દ્રષ્ટિએ કુલપતિ જેવી વ્યક્તિને સાયરનની જરૂર પડે છે?
મને નથી લાગતું કે સાયરનની એમને જરૂર પડે. પોલીસ ડિપાર્ટમેન્ટ અથવા મેજિસ્ટ્રેરિયલ પાવર ધરાવતા લોકોને કોઈ કોઈ વખત ઇમરજન્સી હોય અને ક્યાંક પહોંચવાનું હોય એ લોકોને સાયરનની જરૂર પડે. આપણે સામાન્ય લોકોને સામાન્યતઃ સાયરનની ક્યાંય જરૂર પડતી હોય એવું લાગતું નથી.
નિદતભાઈ, તમારા મતે તમારા મતે સાયરન છે એ મહત્વનું છે કે જે ખરડાયેલી છબી સુધારવી જોઈએ, ગ્રેડ વધારવો જોઈએ?
ચોક્કસ, જ્યારે આપણે યુનિવર્સિટીની વાત કરતા હોઈએ ત્યારે યુનિવર્સિટીનું મૂલ્યાંકન થાય, સારી રીતે થાય અને યુનિવર્સિટીનો ગ્રેડ વધે એ જ પ્રાયોરિટી હોય. કોઈ પણ વ્યક્તિના પોતાના નિર્ણયો જ્યારે વિદ્યાર્થીઓના હિતના હોય ને યુનિવર્સિટીને ગ્રેડમાં ઉમેરો કરી આપતા હોય એવા કોઈ પણ નિર્ણય આવકાર્ય છે. આવા વિવાદથી ચોક્કસ યુનિવર્સિટીની સત્તામંડળે દૂર રહેવું જોઈએ.
તમારા ધ્યાને છે કે જે મંજૂરી છે તે લેવામાં આવી છે કે નહીં તે કાંઈ?
ના, મારા ધ્યાને નથી અને આવી મંજૂરી લેવા લેવી જોઈએ અને લેવા પછી જ આવું કરવું જોઈએ.
આ ચોક્કસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે નવા કુલપતિ છે તેમને સાયરન લગાવેલું છે પોતાની ગાડીમાં, એટલે ક્યાંક ને ક્યાંક તેઓ વિવાદમાં આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખરડાયેલી છબી છે તે સુધારવાની અને જે વિવાદથી દૂર રાખવાની જવાબદારી છે તે નવા કુલપતિએ લીધી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કુલપતિ છે તેને પોતાની કારમાં, સરકારી કારમાં સાયરન લગાવી ક્યાંક ને ક્યાંક તે ફરી એક વખત પોતે તો વિવાદમાં આવ્યા છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પણ તેઓ વિવાદમાં લાવ્યા છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot.
Saurashtra University છે તે વિવાદથી દૂર થવાનું નામ લેતી નથી. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે નવા કુલપતિ આવ્યા ત્યારે લોકોને આશા હતી, વિદ્યાર્થીઓને આશા હતી કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે ખરડાયેલી છબી છે તે સુધરશે, તે વિવાદથી દૂર રહેશે. પરંતુ તમને દ્રશ્ય બતાવીશ કે આ એ જ સાયરન છે કે જેના હિસાબે Saurashtra University છે તે ફરી વિવાદમાં આવી છે. કેમ કે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે કુલપતિ છે તેમની ગાડી છે સરકારી ગાડી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ છે તેમને પોતાની સરકારી ગાડીમાં છે તે આ સાયરન લગાવ્યું છે. સાયરન લગાવતા તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ફરી એક વખત વધુ વિવાદમાં લાવ્યા છે. કેમ કે અત્યાર સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એક પણ કુલપતિએ પોતાની જે સરકારી ગાડી હોય છે તેમાં ક્યારેય સાયરન લગાવ્યું નથી. ત્યારે આ જે નવા કુલપતિ આવ્યા છે તેને આ સાયરન લગાવ્યું છે. એક તરફ મીડિયા સમક્ષ કુલપતિએ એવું કહ્યું હતું કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, પરંતુ જ્યાં સુધી મને સૂચના નહીં મળે ત્યાં સુધી હું આ સાયરનને હટાવીશ નહીં. કેમ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનેક યુવાનો છે તે પોતાના ભાવિ માટે ભણવા માટે આવતા હોય છે, ત્યારે તેને સંસ્કાર આપવાના હોય છે, ભણતર આપવાનું હોય છે. પરંતુ આ પોતે કુલપતિ છે તે વીઆઈપી કલ્ચર છે તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને શીખવાડી રહ્યા હોય, કેમ કે વિદ્યાર્થીઓને આડા રસ્તે લઈ જતા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે મુખ્યમંત્રી છે તેઓ કહી રહ્યા છે કે તેઓ કોમન મેન છે અને તેઓ અધિકારીઓ અને મંત્રીમંડળને પણ સૂચના આપતા હોય છે કે જરૂર સિવાય ગાડીમાં સાયરન લગાવવા નહીં, લાઇટો દૂર કરવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે નવા કુલપતિ છે તેઓએ પોતાની કારમાં જે સરકારી ગાડી છે તેમાં સાયરન લગાવ્યું છે, તેને લઈને Saurashtra University છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે. ત્યારે તેને મીડિયા સમક્ષ પણ જણાવ્યું હતું કે ક્યારેક હું ટ્રાફિકમાં ફસાઈ જાઉં, સમયસર મારે પહોંચવું હોય ત્યારે મારે આ સાયરનની જરૂર પડતી હોય છે, પરંતુ સામાન્ય દ્રષ્ટિએ જે ઇમરજન્સી સેવા સાથે સંકળાયેલા હોય છે તેવા લોકોને સાયરનની જરૂર પડતી હોય છે. ત્યારે શિક્ષણના જે કુલપતિ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ છે, તેઓને કોઈ ઇમરજન્સી સેવા હોતી નથી કે તેઓને સાયરનની જરૂર પડે ત્યારે ક્યાંક ને ક્યાંક તેઓ પોતાની સરકારી ગાડીમાં સાયરન લગાવતા તે તો નહીં, પરંતુ Saurashtra University પણ વિવાદમાં આવી છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot.